શ્રાવણ માસનો છેલ્લો દિવસ એટલે અમાવસ્યા છે અને યોગાનુયોગ શ્રાવણ માસી અમાસ સોમવારનો યોગ છે. સોમવતી અમાસ અને શ્રાવણ માસના છેલ્લા દિવસે વાગડ વિસ્તારના શિવાલયોમાં ભાવિકો વહેલી સવારથી ઉમટ્યા હતા. રાપર શહેરના રામેશ્વર મહાદેવ મંદિર, નાગેશ્વર મહાદેવ, અંકલેશ્વર મહાદેવ, બિલેશ્વર મહાદેવ, નીલાગર મહાદેવ, આદિશ્વર મહાદેવ, જળટપકેશ્વર મહાદેવ, વિતરોઈયેશ્વર મહાદેવ, દુધેશ્વર મહાદેવ સહિતના પૌરાણિક શિવાલયોમાં મહાઆરતી, મહારુદ્રી હવન, આરતી, ધૂન સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અબોલ પશુઓને ઘાસચારો તથા પક્ષીઓને ચણ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. વાગડ વિસ્તારે વિરાટનગર તરીકે ઓળખાતા આ વિસ્તારમાં પાંડવોએ અજ્ઞાતવાસ દરમિયાન શિવપૂજા કરી હતી. વાગડ વિસ્તારના શિવાલયોમાં અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. રાપર શહેરના સદીઓ જૂના પૌરાણિક નગાસર તળાવના રમણીય સ્થળ પર આવેલા નાગેશ્વર મંદિર ખાતે મહાઆરતીનું આયોજન નાગેશ્વર મિત્ર મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિકોએ ભાગ લીધો હતો અને ઓમ શિવકારાની આરતી તથા ભસ્મના ધૂપ સાથે વાતાવરણ શિવમય બની ગયું હતું. તમામ ભાવિકોએ દીવડા દ્વારા ભગવાન ભોળાનાથની આરતી ઉતારી હતી. નાગેશ્વર મંદિર ખાતે વાતાવરણ ભક્તિમય બન્યું હતું.